તો ગઈકાલે 21 મેના રોજ નાફેડની ચૂંટણી છે અને એ પહેલા જે બિનહરીફ મોહન કુંડારિયા ડિરેક્ટર પદે ચૂંટાઈ ચૂક્યા છે. આખરે શું કહી રહ્યા છે મોહન કુંડારિયા, સાંભળીએ.
અમારા પાર્ટીના આગેવાનો, સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનહરીફ કરવું છે. એના કારણે બધાએ ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું બિનહરીફ થયો છું. ખાસ કરીને ગુજરાત ટોટલ આનો મતદાન છે 556ની આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં. એમાં 298 મત તો ખાલી ગુજરાતના છે અને 298માંથી 198 રાજકોટ મોરબીના છે. એના કારણે બધાએ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે, એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે. એના કારણે બધા સહકારી આગેવાનો, દિલીપભાઈ હોય, નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન, બધાએ ભેરા બેહીને નિર્ણય કર્યો. એના કારણે ગઈકાલે બિનહરીફ થયું છે. Thank you.
Mohanbhai, ખાસ જે રીતના સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્રમાં સૌથી વધુ મતદાર હોય છે સૌરાષ્ટ્ર સહકારી ક્ષેત્ર માટે, ત્યારે બીજા લોકોએ તેમાં પ્રવેશ ન કરવો જોઈએ તેવું માનો છો સૌરાષ્ટ્ર સિવાયના નેતાઓએ?
ના ના, એવું ન હોય. આ નેશનલ લેવલની ફેડરેશન છે, એમાં બધા 21 સભ્યો છે, આખા ભારતમાંથી આવ્યા છે. ગુજરાતના તો બે જ પ્રતિનિધિ, એક ફેડરેશનના અને કૃષિલક્ષી. એમાં જેઠાભાઈ જે ભરવાડ હાલના એમએલએ છે, અમારા પાર્ટીના એસેમ્બલીના ઉપાધ્યક્ષ પણ છે, એમને બિનહરીફ થયા છે એ પણ. અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે, એનું મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલાં આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય, રમણીકભાઈ ધામી હોય, આ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્રને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્યપદ એને લીધેલા. એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે. આ સહકારી મંડળીઓને શેરના કારણે સારામાં એવું ડિવિડન્ડ પણ મળતું હોય છે. ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા, વિઠ્ઠલભાઈ પછી દિલીપભાઈ આવ્યા, દિલીપભાઈ પછી જયેશભાઈ આવ્યા, મગનભાઈ વડાવિયા અમારા મોરબી એપીએમસીના ચેરમેન હતા, રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન છે, એ પણ ક્રિપકોમાં ડાયરેક્ટર છે, નાફેડમાં પણ ડાયરેક્ટર ગઈ ટર્મમાં હતા. નાજી ફેરાને મને તક આપી છે, એના કારણે હું આમાં બિનહરીફ ચૂંટાઈ છું.